વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પીએમ વિશ્વકર્મા યોજનાને એક વર્ષ પૂર્ણ થતાં તેઓએ વર્ચ્યુઅલી ગાંધીનગર સહિત દેશભરના તમામ લોકોને સંબોધન કર્યું હતું. ગાંધીનગર જિલ્લામાં પીએમ વિશ્વકર્મા યોજના થકી ચૌદસો પિસ્તાલીસ કારીગરોને કુશળ તાલીમ અપાઈ અને ત્રણસો ત્રેપન કારીગરોને તેમના વ્યવસાયને વેગ આપવા માટે લોન સહાય પણ આપવામાં આવી છે. ત્યારે કમિશનર પી કે સોલંકીએ જણાવ્યું છે કે પીએમ વિશ્વકર્મા યોજના તાલીમ યોજના અને છવ્વીસ હજારથી વધુ લાભાર્થીઓને લોન સહાય આપી સમગ્ર દેશમાં ગુજરાત બીજા ક્રમે રહ્યું છે. ત્યારે ગાંધીનગર સેક્ટર તેર ખાતે આવેલ ગુજરાત માટીકામ કલાકારી અને રૂરલ ટેકનોલોજી સંસ્થા ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ થકી ગાંધીનગર જિલ્લાના લાભાર્થીને દેશના વડાપ્રધાન સાથે વર્ચ્યુઅલી માધ્યમથી પણ જોડાયા હતા. આ પ્રસંગે પ્રાંત અધિકારી બ્રિજેશ મોડિયા, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના એજીએમ જીતેન્દ્રકુમાર રામ, આરડીએસડીના સંયુક્ત નિયામક કેતન પટેલ સહિતના મોટી સંખ્યામાં ગાંધીનગર જિલ્લાના કારીગરો અને પીએમ વિશ્વકર્મા યોજનાના લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.